નમસ્કાર. ભારતની અંદર બાબા સાહેબે જે કાયદો અને ઘડવૈયા તરીકે જે દલિત સમાજને જે અનામત રિઝર્વેશન સીટ આપવામાં આવી હતી, લોકસભા, વિધાનસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત અને નગરપાલિકા, એમને બાબા સાહેબના બંધારણના ઘડવૈયા કહેવાતા, તો એમના અનામત સીટો આપી. જાણે ભારતીય જનતા પાર્ટીની જે ભાજપની કેન્દ્રમાં અને ગુજરાતની અંદર સરકાર એમની આવી છે, તો મારો પ્રશ્ન એક એવો છે કે ગુજરાતની અંદર જે સહકારી માળખા ચાલે છે, કોઈ બેન્કો છે, કોઈ ડેરીઓ છે, હરેક વાર વર્ષોથી ચૂંટણીઓ થાય છે અને સહકારી માળખામાં હવે ભારતીય જનતા પાર્ટી મેન્ડેટની એક પ્રથા પાડી છે. કોઈ એપીએમસી હોય કે બનાસ બેંક હોય કે બનાસ ડેરી હોય કે ગુજરાતની અંદર કોઈ બી સહકારી માળખામાં ભાજપ અત્યારે મેન્ડેટો આપે છે. એ આપતા હોય, આપણે એમે ઉતરવા માગતા નથી. તો તમે બાબા સાહેબનું જે અત્યારે અપમાન કરી રહ્યા છો, કઈ બાબતે કે તમે સહકારી માળખામાં દલિત સમાજની રિઝર્વેશન જે સીટ આવે છે અને આદિવાસીની, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માગું છું કે સહકારી માળખામાં જે દલિત સમાજની અને આદિવાસી સમાજની જે રિઝર્વેશન સીટો આવે છે ને, તો તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર બાબા સાહેબનું એમના કાયદા, એમના ઘડવૈયા તરીકે તમે તમારી એવી કેવી સરકાર છે કે તમે સહકારી માળખામાં અમની જે સીટો બાબા સાહેબના કાયદાના કારણે તમે લોકસભામાં એમની સીટો આપો છો, વિધાનસભા હોય કે જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત કે જિલ્લા એમે આપો છો, તો એમાં કેમ આપતા નથી તમે? તો મારી દલિત સમાજ અને આદિવાસી સમાજને મારી એક વિનંતી છે કે તમે ગુજરાતની અંદર તમારી સીટો છે, ન તો આમ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર આપવાની નથી, પણ સીટું છે તોય તમારો અન્યાય કરે છે, તો જિગ્નેશભાઈને મારી એક વિનંતી છે અને ગુજરાતની અંદર જે આદિવાસી કે દલિત સમાજ, તો તમે હાઈકોર્ટ જઈ અને તમારો હક માગી અને સરકાર કદાચ ભારતીય જનતા પાર્ટીની સરકાર ના આપે ને તો તમે હાઈકોર્ટના દરવાજા ખખડાવી અને જે સહકારી માળખામાં તમારી જે સીટો આવે છે એમાં તમારો હક ખોશો નહીં. આદિવાસી સમાજને અને દલિત સમાજને મારી વિનંતી છે કે તમે દલિત સમાજના ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે આદિવાસી સમાજના ધારાસભ્ય સંસદ સભ્ય હોય, તમારી સીટનો હક ભારતીય જનતા પાર્ટી સરકાર ના આપે ને તો તમે હાઈકોર્ટના દરવાજા ખખડાવો એવી મારી દરબાર હુકમસિંહ મદારસિંહ, ગામ ભાભર, મારી એક સરકારને પણ રજૂઆત છે અને દલિત સમાજને અને આદિવાસી સમાજને વિનંતી છે કે તમે આવો તમારો હક જવા ના દેશો એવી મારી રજૂઆત છે.